એક જ પ્રોસેસ કરવાની, અહીંયા ભાગાકાર છે એનું ગુણાકાર કરી નાખવાનું. કઈ રીતના થાય તો કે અહીંયા ભાગાકાર છે એનું ગુણાકાર કરી નાખવાનું, છેદ અંશમાં જાય, અંશ છેદમાં જાય, વ્યસ્ત થઈ જાય. અહીંયા સાતના છેદમાં નવ છે તેનું વ્યસ્ત થાય નવના છેદમાં સાત, ત્રણના છેદમાં બે છે તેનું વ્યસ્ત થાય બેના છેદમાં ત્રણ, અહીંયા પાંચના છેદમાં છ છે તેનું વ્યસ્ત થાય છના છેદમાં પાંચ. અંશ છે છેદમાં જાય, છેદ અંશમાં જાય. આનું વ્યસ્ત. ગુજરાતના તમામ ઉમેદવારોને જય ભારતને જય ગુજરાત. તો સ્વાગત છે તમામનું આપણા એક નવા વિડીયોની અંદર, જેમાં આજે આપણે જોવાના છે હવે આપણે અપૂર્ણાંકને ગુણાકારને ભાગાકાર સરવાળા બાદબાકી એ બધું જોઈ રહ્યા છે. એની અંદર હવે જોવાનું છે અપૂર્ણાંક અને પૂર્ણાંકનો ગુણાકાર અને ભાગાકાર. ગુણાકાર અને ભાગાકાર કઈ રીતના થાય એ જોવાનું છે. તો સૌથી પહેલા એની અંદર અપૂર્ણાંક ગુણ્યા પૂર્ણાંક અથવા તો અપૂર્ણાંક ગુણ્યા અપૂર્ણાંક, કોઈ પણ સંખ્યા. હવે જુઓ અહીંયા ત્રણ ગુણ્યા બેના છેદમાં પાંચ, એટલે આ જે સંખ્યા છે એ પૂર્ણાંક સંખ્યા છે અને આ છે અપૂર્ણાંક, એટલે પૂર્ણાંક ગુણ્યા અપૂર્ણાંક. આની વાત કરીએ તો આવી રીતના કોઈ પણ સંખ્યા તમને આપેલી હોય, અહીંયા ત્રણ ગુણ્યા એટલે કે પૂર્ણાંક ગુણ્યા અપૂર્ણાંક આપેલી હોય, તો આનું આપણે સોલ્યુશન કઈ રીતના કરવું, ઉકેલ કઈ રીતના મેળવવો, અથવા તો જો કે આ તો બહુ જ ઈઝી છે, બેના છેદમાં પાંચ ગુણ્યા ચારના છેદમાં છ, આવી રીતે કોઈ પણ અપૂર્ણાંક ગુણ્યા અપૂર્ણાંક આપેલો હોય તો એનું સોલ્યુશન કઈ રીતના મેળવવું, અથવા તો છ ભાગ્યા ત્રણ, છના છેદમાં ત્રણ ભાગ્યા ચારના છેદમાં નવ, આનું સોલ્યુશન કઈ રીતના મેળવવું, આનો ઉકેલ કઈ રીતના મેળવવો, આ ત્રણ બાબતો છે આજે આપણે આ લેક્ચરની અંદર જોવાના છે. ઓકે, તો વન બાય વન શરૂ કરીએ. એની અંદર સૌથી પહેલાં તો અહીંયા અપૂર્ણાંક ગુણ્યા પૂર્ણાંક, અપૂર્ણાંક ગુણ્યા અપૂર્ણાંક એની વાત કરવાની છે. હવે અહીંયા હવે અહીંયા જોઈએ તો અપૂર્ણાંક અને પૂર્ણાંકનો ગુણાકાર અને ભાગાકાર, અંશનો ગુણાકાર અને છેદનો ગુણાકાર, અંશનો ગુણાકાર અંશ સાથે, છેદનો ગુણાકાર છેદ સાથે. ભાગાકારમાં અલગ આવશે પ્રોસેસ આખી. અહીંયા ખાલી આપણે ગુણાકારની વાત કરીએ, ભાગાકારની અંદર પાછું વ્યસ્ત થશે, એ તમામ બાબતની આપણે ટૂંકમાં વાત કરવાના છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો અહીંયા આપણે સોરી અપૂર્ણાંક ગુણ્યા પૂર્ણાંકની વાત કરીએ. ઓકે, આ સંખ્યા છે એ પૂર્ણાંક છે. હવે અહીંયા આપણે લીધી અપૂર્ણાંક, પૂર્ણાંક ગુણ્યા અપૂર્ણાંક. હવે શું કરવાનું, જો અહીંયા કંઈ નહીં હોય તો શું હોય, એક હોય, ડાયરેક્ટ સોલ્યુશન ઉપર જ જાય. ચાર ત્રણ બાર અને નવ એકુ નવ. ઓકે, ત્રણ ચાર બાર અને ત્રણ ત્રણ નવ, ચારના છેદમાં ત્રણ, આનો ફાઇનલ આન્સર છે ચારના છેદમાં ત્રણ. આવી રીતે છે આપણને આન્સર મળી જાય. કઈ રીતે કરવાનું, કંઈ ન હોય તો છેદમાં છે એક મૂકી દેવાનું અને બાકી એ કરતા તેવી રીતના કરવાનું. ઓકે, આવી રીતે હોય તો થઈ જાય. હજી એક એક્ઝામ્પલ જોઈએ.
નવના છેદમાં ત્રણ લઈએ ગુણ્યા છ લઈએ. છના છેદમાં કાંઈ નહીં હોય તો શું હશે? તો કે એક તો હશે. હવે ડાયરેક્ટ આપણે સામસામા ગુણાકાર કરવાનો. છ ને નવે ચોપન ને ત્રણ એકુ ત્રણ. ઓકે, પાંચ ને અઢાર તેરી ચોપન, જવાબ શું મળે? અઢાર. હવે આ જે સંખ્યા છે આપણે ડાયરેક્ટ અપૂર્ણાંક જે આપેલ છે આને આપણે છેદ ઉડાડીને કરવું હોય ને તોય કરી શકીએ. કઈ રીતના? ત્રણ ત્રણ નવ થાય, છ ત્રણ અઢાર, આવી રીતે પણ જવાબ આવી જાય. ઓકે, છેદ ઉડતા હોય તો ઉડાડી નાખવાના, બાકી આવી રીતે કરવાનું થાય તો કરી નાખવાનું. ઓકે, એના પછી અપૂર્ણાંક ગુણ્યા અપૂર્ણાંક, એ તો હવે ખબર જ છે. ત્રણ ગુણ્યા છ લઈએ, છ થોડાક નાના થઈ ગયા, અને નવ ગુણ્યા ત્રણ લઈએ. જો અહીંયા આપણે છેદ ઉડાડવો હોય તો ડાયરેક્ટ ઉડાડી શકીએ. ઓકે, અહીંયા ત્રણ બે છ થાય, ત્રણ ત્રણ નવ થાય, જવાબ શું મળે? ત્રણના છેદમાં બે. અહીંયા નવ ત્રણ સત્યાવીસ ને છ ત્રણ અઢાર થાય, તો આપણે ત્રણ નવ સત્યાવીસ એટલે નવ ત્રણ સત્યાવીસમાં ત્રણ લેતા ને અઢાર દુ સોરી છ ત્રણ અઢાર એટલે અઢાર નવ દુ અઢાર લેતા, એવી રીતના કરે. ઓકે, તો અહીંયા આપણે ત્રણના છેદમાં બે છે એ જવાબ મળી જાય. જોકે આ બાબત છે બહુ ઇઝી છે, જેને આવડતી હશે એને થોડુંક કંટાળો આવતો હશે. હવે એના પછી જોઈએ ભાગાકાર. ભાગાકારની અંદર શું હોય? અહીંયા ત્રણ ત્રણના છેદમાં આપણે બે મૂકીએ ભાગ્યા છના છેદમાં સાત, આવી રીતના આપેલ છે. હવે આવી રીતે આપેલ હોય તો શું કરવાનું? તો ડાયરેક્ટ એક જ પ્રોસેસ કરવાની. અહીંયા ભાગાકાર છે એનું ગુણાકાર કરી નાખવાનું. કઈ રીતના થાય? તો કે અહીંયા ભાગાકાર છે એનું ગુણાકાર કરી નાખવાનું, છેદ અંશમાં જાય, અંશ છેદમાં જાય, વ્યસ્ત થઈ જાય. અહીંયા સાતના છેદમાં નવ છે તેનું વ્યસ્ત થાય નવના છેદમાં સાત, ત્રણના છેદમાં બે છે તેનું વ્યસ્ત થાય બેના છેદમાં ત્રણ, અહીંયા પાંચના છેદમાં છ છે તેનું વ્યસ્ત થાય છના છેદમાં પાંચ, અંશ છે છેદમાં જાય, છેદ અંશમાં જાય. આનું વ્યસ્ત શું થશે? તો આનું વ્યસ્ત થશે સાતના છેદમાં છ. જો આવી ગયું આપને આવડે એવું હેલું હેલું. તો હવે શું કરવાનું? ત્રણ સાત એકવીસ અને છ બે બાર, છેદ ડાયરેક્ટ ઉડાડો હોય તો આવી રીતે ઉડે, બે બે ચાર ને ઉપર સાત. હવે જુઓ અહીંયા, ઓકે, ત્રણ સાત એકવીસ થાય અને ત્રણ ચાર બાર, સાતના છેદમાં ચાર, બે બે ચાર ને સાત, એવી રીતે આવી જાય ને. જો અહીંયા બે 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 ચાર થાય અને ઉપર અંશમાં સાત, સાતના છેદમાં છ. આવી રીતે તમે કોઈ પણ ગુણાકાર કે ભાગાકાર હોય તો આનું સાદુરૂપ આવી રીતના આપી શકો. એટલું બધું કંઈ હાર્ડ એન્ડ ફાસ્ટ છે નહીં, બહુ જ ઇઝી છે, કાંઈ નથી કરવાનું. જ્યારે પણ ભાગાકાર આપેલો હોય ત્યારે એનું વ્યસ્ત કરી નાખવાનું અને ગુણાકારમાં કરી નાખવાનું, બીજું આની અંદર કંઈ નવું નથી. આગળ જોઈએ, હવે આવે છે અપૂર્ણાંક અને પૂર્ણાંકનો ગુણાકાર અને ભાગાકાર. હવે સમજજો, કોઈ પણ શુદ્ધ અપૂર્ણાંક છે એનો તમે ગુણાકાર શુદ્ધ અપૂર્ણાંક સાથે કરો તો એનો જવાબ છે એ ટૂંકમાં બંનેથી નાનો મળે. હવે ડાયરેક્ટ વન બાય વન જોતા જઈએ તો એની અંદર શુદ્ધ અપૂર્ણાંક, શુદ્ધ અપૂર્ણાંક એટલે છેદ મોટો, ઓકે, ત્રણના છેદમાં પાંચ લખીએ, એનો ગુણાકાર છે છના છેદમાં સાત. જો બંને અપૂર્ણાંક કેવા છે? તો કે શુદ્ધ અપૂર્ણાંક છે. હવે આ બંનેનો ગુણાકાર કરું ને તો આ બેથી કેવો આવશે? તો કે નાનો મળશે. કેવો મળશે? નાનો મળશે. જોઈએ. ઓકે, છ ત્રણ અઢાર, પાંચ સાત પાંત્રીસ, આવી રીતના અઢારના છેદમાં પાંત્રીસ છે આપણને જવાબમાં મળે છે. ઓકે, હવે આ ત્રણના છેદમાં પાંચ અને છના છેદમાં સાત અને અઢારના છેદમાં પાંત્રીસ ત્રણેયનું આપણે મૂલ્ય મેળવીએ તો શું મળે? ઓકે, હવે ત્રણના છેદમાં પાંચનું આપણે મૂલ્ય મેળવીએ તો અહીંયા શું મળે? પહેલાં તો પોઈન્ટ આવશે. ઓકે, પાંચ છ ત્રીસ, જીરો પોઈન્ટ છ, આનું મૂલ્ય કેટલું આવ્યું? જીરો પોઈન્ટ છ. હવે મેળવીએ છ પોઈન્ટ સાતનું, સોરી છ પોઈન્ટ સાત નહીં, છના છેદમાં સાત. ઓકે, જીરો પોઈન્ટ સાત નવ ત્રેસઠ તેર સાત આઠ છપ્પન જીરો ચાર. અહીંયા આપણે એક શૂન્ય ટૂંકમાં લઈએ તો સો બેતાલીસ થાય એટલે સાત પાંચ પાંત્રીસ, કેટલા વધશે અહીંયા? પાંચ. હવે આવી રીતનું હાલી રાખશે. જીરો પોઈન્ટ પંચ્યાસી મળે છે. છેદમાં પાંત્રીસ એટલે જીરો પોઈન્ટ એકાવન સમથિંગ મળે કંઈક. હવે આ જે આપણને બે અપૂર્ણાંક મળે છે, શુદ્ધ અપૂર્ણાંક જે આપણા હતા અને પછી આપણને જે જવાબ મળ્યો એની અંદરથી જો કોણ મોટા છે, તો કે આ બંને અપૂર્ણાંક મોટા છે અને આ અપૂર્ણાંક બંને કરતા નાનો છે. હવે સમજાણું, કોઈ પણ બે શુદ્ધ અપૂર્ણાંક છે, તમને એક્ઝામની અંદર પૂછે છે ને એવો આઈએમપી પ્રશ્ન છે કે કોઈ પણ બે શુદ્ધ અપૂર્ણાંકનો ગુણાકાર કરતા જવાબ કેવો મળે, તો બંનેથી નાનો મળે. અહીંયા આપણે એક્ઝામ્પલ જોયું એવી રીતના બંનેથી કેવો મળશે, તો કે નાનો મળશે. એટલે યાદ રાખવાનું છે, શુદ્ધ ગુણ્યા શુદ્ધ અપૂર્ણાંક, શુદ્ધ અપૂર્ણાંક ગુણ્યા શુદ્ધ અપૂર્ણાંક કરો એટલે બંનેથી નાનો મળે. એના પછી જો અશુદ્ધ અપૂર્ણાંક ગુણ્યા અશુદ્ધ અપૂર્ણાંક કરો તો બંનેથી મોટો મળે. અશુદ્ધ એટલે અંશ, સોરી અંશ જેમાં મોટો હોય એ અશુદ્ધ. જોઈએ અહીંયા પાંચના છેદમાં બે ગુણ્યા ત્રણના છેદમાં ઓકે બે રાખીએ, આનો ગુણાકાર કરીએ તો શું થાય? પાંચ ત્રણ પંદર ને બે બે ચાર, આવી રીતના મળે પંદરના છેદમાં ચાર. હવે શું કરવાનું? આનું મૂલ્ય મેળવીએ. અહીંયા પાંચના છેદમાં બે છે. ઓકે ઓકે હવે અહીંયા બે બે ચાર થશે, એક, અહીંયા બે પાંચ દસ, કેટલા મળે છે અહીંયા? તો આપણને બે પોઈન્ટ પાંચ મળે છે. તો આનું મૂલ્ય કેટલું મળ્યું? બે પોઈન્ટ પાંચ. હવે ત્રણના છેદમાં બેનું ટ્રાય કરીએ, બે એકુ બે, બે પાંચ દસ. ઓકે, કેટલું મળે છે? બે પોઈન્ટ પાંચ, સોરી એક પોઈન્ટ પાંચ. હવે જોઈએ પંદરના છેદમાં ચારનું, ઓકે, ચાર ત્રણ બાર થાય, પંદર ક્યાંથી ભાઈ બાર. ઓકે, પંદરમાંથી બાર જશે ત્રણ મળશે. અહીંયા આપણે પોઈન્ટ મૂકીને જીરો ઉતારીએ, ચાર સાત અઠ્યાવીસ, ચાર નવ છત્રીસ થઈ, જીરો ને બે. ઓકે, આવી રીતના ભાગ આવશે. અહીંયા ત્રણ પોઈન્ટ સાત. હવે જોજો આની અંદરથી મોટું કોણ છે? આ જે અશુદ્ધ અપૂર્ણાંક આપણે બે લીધા હતા ઈ કેનો જવાબ. તો અહીંયા તો બે પોઈન્ટ પાંચ છે, અહીંયા એક પોઈન્ટ પાંચ છે ને અહીંયા ત્રણ પોઈન્ટ સાત. મોટું કોણ છે? પંદરના છેદમાં ચાર, એટલે બંનેથી મોટો જવાબ મળે. અશુદ્ધ અપૂર્ણાંક ગુણ્યા અશુદ્ધ અપૂર્ણાંક કરો તો આની અંદર તમને જવાબ કેવો મળશે? તો કે જે અશુદ્ધ અપૂર્ણાંક જે ગુણાકાર કર્યો છે આના કરતાં મોટો મળશે. એટલે યાદ રાખવાનું છે. એના પછી જોઈએ શુદ્ધ અપૂર્ણાંક ગુણ્યા અશુદ્ધ અપૂર્ણાંક કરીએ તો શુદ્ધથી મોટો મળે અને અશુદ્ધથી નાનો મળે, સમજજો. બાકી અહીંયા જો અશુદ્ધમાં શું હતું? મોટો મળતો, પણ અહીંયા હવે કેવો મળશે? નાનો મળશે. તો એક શુદ્ધ અપૂર્ણાંક લઈએ, અહીંયા લઈએ આપણે શુદ્ધ અપૂર્ણાંક એટલે છેદ છે એ મોટો રાખશું અને એક અશુદ્ધ એટલે એમાં અંશ મોટો રાખશું. ઓકે, આવી રીતે એક નાનો નાનો અપૂર્ણાંક લીધો છે. હવે શું કરીએ? ત્રણ ત્રણ નવ અને પાંચ બે દસ, આવી રીતના આપણને આનો જવાબ મળે. હવે આપણે આનું મૂલ્ય મેળવીએ. ત્રણના છેદમાં ઓકે પાંચ છ ત્રીસ, અહીંયા જીરો જીરો એટલે જીરો પોઈન્ટ છ. આનું મૂલ્ય કેટલું મળે? જીરો પોઈન્ટ છ. હવે જોઈએ ત્રણના છેદમાં બે. ઓકે, આનું તો આગળ મળ્યું તો એ જ છે એક પોઈન્ટ પાંચ. ઓકે, અહીંયા આવી રીતે થશે બે પાંચ દસ. એના પછી જોઈએ નવના છેદમાં દસનું જીરો પોઈન્ટ અહીંયા જીરો દસ નવ નેવું, એટલે અહીંયા કેટલું મળશે? જીરો પોઈન્ટ નવ. હવે આપણે આ દાખલાની અંદર જોઈએ, અહીંયા જીરો પોઈન્ટ છ છે, અહીંયા એક પોઈન્ટ પાંચ છે ને અહીંયા જીરો પોઈન્ટ નવ છે. હવે જીરો પોઈન્ટ નવ છે એક પોઈન્ટ પાંચ કરતાં કેવા છે? તો કે નાના છે. આ અપૂર્ણાંક કયો છે? અશુદ્ધ છે. તો હવે અશુદ્ધથી આનો જવાબ કેવો મળ્યો? તો કે નાનો, અશુદ્ધથી નાનો. જો અહીંયા એક પોઈન્ટ પાંચ છે એ મોટા, એટલે અશુદ્ધથી કેવો મળશે? તો કે નાનો મળશે અને શુદ્ધ કરતા મોટો મળશે. અહીંયા જીરો પોઈન્ટ છ છે ને અહીંયા જીરો પોઈન્ટ નવ છે, કોણ મોટું થાય? તો કે જીરો પોઈન્ટ નવ. એટલે અહીંયા શુદ્ધથી મોટો છે ને અશુદ્ધથી નાનો છે, એટલે યાદ રાખજો, કન્ફ્યુઝન ન થાય. અહીંયા શુદ્ધ અને અશુદ્ધ હોય તો શુદ્ધથી મોટો થશે અને અશુદ્ધથી નાનો થશે જવાબ. હો, અહીંયા કન્ફ્યુઝન આગળ મારે થયું હતું ને એવું ન થાય કે અશુદ્ધ છે તો એ કેમ મોટું, કારણ કે અહીંયા અશુદ્ધથી નાનો છે, અહીંયા જે અશુદ્ધ છે એના કરતાં નાનો છે, જવાબની વાત છે. ઓકે, પછી છે અપૂર્ણાંકનો ભાગાકાર એટલે વ્યસ્ત ગુણાકાર. ખાસ યાદ રાખજો, તમને એવું પૂછે અપૂર્ણાંકનો ભાગાકાર એટલે વ્યસ્ત ગુણાકાર થાય. એક્ઝામની અંદર પૂછાય જાય તો એવું થાય કે આ તો આવું ક્યાંય એવું નથી, ભણ્યા તો છે, અપૂર્ણાંક ભણ્યા છે, વ્યસ્ત ભણ્યા છે, પણ આ ખબર નથી, એટલે એવું ન થાય. વ્યસ્ત કરતા હવે તો આવડે છે ને, જોઈ લઈએ. એક ત્રણના છેદમાં બે ભાગ્યા બેના છેદમાં પાંચ આપને આપે તો આનો ગુણાકાર કરી લેવાનો.
કઈ રીતે? અહીંયા ભાગ્યા છે તો અહીંયા, સોરી, ભાગાકાર છે તો અહીંયા ગુણાકાર થશે. બેના છેદમાં પાંચ છે તેનું વ્યસ્ત થાય પાંચના છેદમાં બે. શું થશે? ત્રણ પાંચ પંદર ને બે બે ચાર, પંદરના છેદમાં ચાર, આવો જવાબ મળે. ઓકે, તો આવી રીતે કંઈક આપણે અપૂર્ણાંકો છે આની વાર્તા છે અહીંયા પૂરી કરીએ છીએ. કંઈક મળીએ નવા ટોપિક સાથે. વિડીયોની અંદર કાંઈ ક્વેરી હોય તો કોમેન્ટ કરી શકો છો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આવા એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો. Thank you.